nadiad ખાતે નવનિર્મિત જિલ્લા અને સત્ર ન્યાયાલય બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. ખેડાની જિલ્લા અને સત્ર કોર્ટની અત્યાધુનિક સુવિધાથી સજ્જ નવનિર્મિત ન્યાય મંદિર ઇમારતનું ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલ અને હાઈકોર્ટના ન્યાયાધીશ એમ કે ઠક્કરના વરદ હસ્તે District Court Campus, Kapadvanj Road, nadiad ખાતે લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાસંગિક ઉદ્બોધન કરતા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલે આ ઇમારતને સરદાર પટેલને સમર્પિત કરતા જણાવ્યું કે દેશના લોહપુરુષ અને વ્યાવસાયિક રીતે વકીલ એવા સરદાર પટેલની કર્મભૂમિ એવા નડિયાદની ભૂમિ પર જિલ્લા અને સત્ર કોર્ટની ઇમારતનું લોકાર્પણ કરવું ખૂબ જ સૌભાગ્યનો અવસર છે. આ સાથે તેમણે આ ઇમારતના લોકાર્પણને ગુજરાત ન્યાયતંત્રની સીમાચિહ્ન ઘટના ગણાવી હતી. તદુપરાંત જિલ્લાના વકીલોને અભિનંદન પાઠવતા મુખ્ય ન્યાયમૂર્તિને જણાવ્યું કે રાજ્યની ન્યાયપાલિકાઓમાં વકીલગણ માટે સુવિધાયુક્ત આંતરમાળખાકીય સુવિધા પૂરી પાડવી એ હંમેશા મારું સ્વપ્ન રહ્યું છે, જેને આજે નજરો સમક્ષ સાકાર થઈ રહ્યું છે. ખેડા જિલ્લાના મુખ્ય ન્યાયાધીશ એન એ અંજારિયાએ નવનિર્મિત જિલ્લાની કોર્ટ સુવિધાઓ વિશે જણાવતા કહ્યું કે જિલ્લા ન્યાયપાલિકા ભવ્ય ઇમારત, સેન્ટ્રલ એસી, બાથરૂમ, હોસ્પિટલ, ઘોડિયાઘર, એટીએમ સહિત અનેક સુવિધાઓથી સજ્જ છે. આ નવીનતમ બિલ્ડિંગમાં ઝડપી અને અસરકારક ન્યાય માટે દેશના કોઈપણ ખૂણે જુબાની આપી શકાય તેવા વિડીયો રૂમની પણ સુવિધા છે. આ ઉપરાંત વનરેબલ વિટનેસ ડિપોઝિશન સેન્ટર દ્વારા બાળકોની પણ જુબાની લઈ શકાય તેવી સુવિધા પૂરી પાડવામાં આવી છે. આ સાથે એને અંજારિયાએ ઉપસ્થિત સર્વેને નવીનતમ જિલ્લા કોર્ટની ઇમારતનું જતન કરવા અને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, નડિયાદ મહાનગરપાલિકા કમિશનર જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, હાઈકોર્ટના ન્યાયાધીશ શ્રીમતી એમ કે ઠક્કર, ખેડા જિલ્લાની તમામ કોર્ટના જજો, સરકારી વકીલો, બાર એસોસિએશન અધ્યક્ષ એવી ગૌતમ, હોદ્દેદારો, જિલ્લા ન્યાયતંત્રના અધિકારી તેમજ કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, nadiad.
આજરોજ તારીખ 28/1/25ના રોજ ગુજરાતના મહેરબાન ચીફ જસ્ટિસ સુનીતાબેન અગ્રવાલ દ્વારા આ નવી કોર્ટનું ઉદ્ઘાટન થયેલ છે. આમાં સ્ટેટ ઓફ the art તમામ જાતની ફેસિલિટી આપવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને આ કોર્ટ આખી સેન્ટ્રલી એસી છે, જેમાં 12 રૂમો પણ સમાવેશ થાય છે. આ કોર્ટની અંદર ડિસ્પેન્સરી પણ છે અને એટીએમની પણ વ્યવસ્થા છે. આ કોર્ટમાં ઘોડિયાઘર પણ છે, જેને ક્રીચ રૂમ કહેવામાં આવે છે. આ કોર્ટની અંદર વિડીયો રૂમ છે, જેમાં ભારતના કોઈ પણ ક્ષેત્રમાં અહીંથી જુબાની આપી શકાય છે. આ ઉપરાંત વલનરેબલ વિટનેસ સેન્ટર પણ છે, જ્યાં બાળકોની જુબાનીઓ પણ લઈ શકાશે. એટલે આ કોર્ટ કરોડોના ખર્ચે બની છે, તો એનું જતન આપણે કરીએ અને સરખી રીતે રાખીએ અને આજથી 10 વર્ષ પછી પણ કોઈ વ્યક્તિ આવે તો આવીને આવી એ કોર્ટ રહે, સ્વચ્છ એ રાખીએ આપણે.